જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડિયા, પ્રમુખ, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ. આજરોજ અમે આપણા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, હું તથા ભનુભાઈ ચૌહાણ, મુકેશભાઈ ચૌહાણ, યોગેશભાઈ ભાષા, ડીકે મકવાણા, રમેશભાઈ વાણવી, અ, જી- એડવોકેટ જીતુભાઈ પારઘી જેતપુર, અ, દિનેશભાઈ સોલંકી, આપણા ગોંડલ કેસના વિક્ટીમ દિનેશભાઈ પાતર અને અ, આપણા અ, જેતપુરના આગેવાન કિરીટભાઈ વાઘેલા, આટલા લોકો આજે અ, અને અજયભાઈ વાણવી, વંથલીના આપણા યુવા આગેવાન, આટલા લોકો આજે અમે અ, રાજકોટ રૂરલના એસપી હિમકરસિંહ સાહેબ સાથે અ, પ્રથમ અમારે સંવાદ, જે હકારાત્મક સંવાદ ઊભો થયો હતો, એના અનુસંધાને આજે અમને આગેવાનોને બોલાવ્યા હતા. અને આપણે જે અઢાર તારીખે કોલ આપ્યો હતો એ બાબતની મિટિંગ હતી. એટલે આજે અમારી મિટિંગ જેતપુર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ડીવાયએસપી જેતપુર ડોડિયા સાહેબ, અ, રાજકોટ રૂરલના એસપી હિમકર સિંહ સાહેબ અને અ, ગોંડલના અ, નાયબ પોલીસ અધિક્ષક ઝાલા સાહેબ સાથે મિટિંગ થઈ છે. અને મિટિંગમાં જે આપણી માગણીઓ હતી બે, એ માગણીઓ બાબતે ચર્ચા હતી. આપણો પહેલો મુદ્દો એ હતો કે દિનેશભાઈ પાતર ઉપર ચાર એફઆઈઆરો ગોંડલ પોલીસ દ્વારા દાખલ કરવામાં આવી છે. આ ચારે ચાર એફઆઈઆરોમાંથી દિનેશભાઈના રિમૂવ કરવામાં આવે. અને આપણી બીજી માગણી એવી હતી કે અ, જે બે પોલીસ અધિકારીઓ છે, ઓડેદરા અને પરમાર, એમના દ્વારા દિનેશભાઈ ઉપર ષડયંત્ર રચી અને એ અ, એમને ફસાવવામાં આવ્યા છે, તો એમની સામે પણ એફઆઈઆર કરવામાં આવે.
જય ભીમ, નમો બુદ્ધાય. હું દિનેશભાઈ પાતર, એડવોકેટ, ગોંડલ. જો કે આમ તો જે આ ઘટનાની અંદર હું એક પીડિત છું, પરંતુ ગુજરાતભરના આગેવાનો દ્વારા જે મને સાથ સહકાર આપીને જે મારી પર દમન ગુજારવામાં આવ્યો, ખોટા કેસો કરવામાં આવ્યા, એ બદલ જે અવાજ ઉઠાવવામાં આવ્યો સમાજ તરફથી અને અઢાર તારીખે જે સંમેલનનું જે હુંકાર કરવામાં આવ્યો, એનો પ્રતિસાદ ખૂબ જ સારો મળ્યો. અને મને ક્યાંક ને ક્યાંક એમ લાગ્યું કે હું એકલો નથી, મારી પાછળ તો આટલા બધા બહોળી સંખ્યામાં મારા સમાજના યુવાનો અને આગેવાનો ઊભા છે, એટલે મને સો ટકા ન્યાય મળશે. અને આ અવાજના કારણે સરકાર ક્યાંક ને ક્યાંક બેકફૂટ ઉપર આવી અને એમના અધિકારી એટલે કે રેન્જ આઈજી સાહેબને સૂચન કરવામાં આવ્યું અને રેન્જ આઈજી સાહેબ દ્વારા એસપી સાહેબને કહેવામાં આવ્યું કે ભાઈ, એમના આગેવાનોની મિટિંગ કરી એમની શું માંગણીઓ છે સાંભળો, પોઝિટિવ હોય તો એ માંગણીઓ સ્વીકારો. અમને એને આજે આજ રોજ જેતપુર મુકામે ડીવાયએસપી કચેરી ખાતે એસપી સાહેબ અને બે ડીવાયએસપી, ગોંડલના ડીવાયએસપી, જેતપુરના ડીવાયએસપી અને સમાજના આગેવાનો દ્વારા આજે મિટિંગ કરવામાં આવી. એમાં જે સમાજ દ્વારા, સમાજના આગેવાનો દ્વારા જે મારી બે માંગણીઓ છે કે મારી ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા, એ કેસોમાંથી મને રિમૂવ કરવામાં આવે અને જે અધિકારીઓ પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો છે એની ઇન્કવાયરી કરી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાનો કોલ લેખિતમાં આપેલો અને બાહેધરી આપી. જે સમાજના આગેવાનોને ક્યાંક ને ક્યાંક ગળે ઉતરતા અને આમ સંમેલન હાલનું છે એ મોકૂફ રાખવાની જાહેરાત કરે છે, તો એ બાબતે હું સંમત છું અને સમાજનો જે મને સહકાર આપ્યો છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.